નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં તીવ્ર ઉછાળો જોવા મળી રહ્યો છે ને સોનું જે છે એ મિત્રો આજે બજાર ખુલતાની સાથે તેરસો રૂપિયા અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં બે હજાર ચારસો ને સાઠ સુધીનો વધારો નોંધાયો છે. તો એમ કહી શકાય કે સતત ઘટી રહેલા સોના ચાંદીની કિંમતોમાં હવે ફરીથી વધારો નોંધાયો છે. જો તમે પણ સોનું ખરીદવા માટે હજુ પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આગામી દિવસોમાં હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે હજુ પણ રાહ જોવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સૌપ્રથમ તો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો સોનું અને ચાંદી હંમેશા રોકાણકારો માટે એક આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટમાં રોકાણકારો જે છે એ રોકાણ છોડી અને સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તેવી જ રીતે નિફ્ટીમાં પણ જોવા મળી રહ્યું છે. તો માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને હવે સોનાની માંગ વધી રહી છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ કે આજે ગુજરાતના અનેક શહેરોમાં સોનાની કિંમતોમાં કેટલો વધારો નોંધાયો. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આજે વધીને અગિયાર હજાર ત્રણસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ તેર હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ પાંત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો જેની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે પણ વધારો નોંધાયો છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર ત્રણસો ને ત્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રેવીસ હજાર આઠસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ આડત્રીસ હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદી એકસો ને સત્તાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને એકોતેરમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર સાતસો ને દસમાં અને એક કિલો એક લાખ સત્તાવન હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો હાલ વાત કરીએ તો મિત્રો રોકાણકારો જે છે એ સતત સોનું ખરીદી રહ્યા છે ને બજારની અસ્થિરતા, વૈશ્વિક પરિબળો અને સ્થાનિક માંગના કારણે ક્યારેક તેના ભાવમાં વધારો તો ક્યારેક ઘટાડો જોવા મળતો હોય છે અને બંનેની કિંમતી ધાતુઓના ભાવમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો છે. તો તમે હજુ પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો મિત્રો આજે આંતરરાષ્ટ્રીય બજારમાં રોકાણકારો જે છે એ સૌથી વધારે સ્પોટ ગોલ્ડની ખરીદી કરતા હોય છે. તો સ્પોટ ગોલ્ડના વધારાની વાત કરીએ તો આજે સ્પોટ ગોલ્ડ ત્યાસી પોઈન્ટ બાર યુએસડી અથવા તો બે પોઈન્ટ આઠ ટકા વધીને ચાર હજાર બ્યાસી ડોલરમાં ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ દરમિયાન ચાંદીની કિંમતોમાં પણ ત્રણ પોઈન્ટ ત્રીસ ટકાનો વધારો નોંધાઈને ચાંદી પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હવે સોનું લગ્ન માટે ક્યારે ખરીદવું? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હજુ પણ સોનું ખરીદવા માટે એક સારો મોકો જોવા મળી રહ્યો છે, કારણ કે પાછળના મોટા ઘટાડાની સામે આ વધારો ન કહી શકાય. તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન આવતાની સાથે સોનાની માંગ વધી શકે છે. તો સોનું મોંઘું થાય તે પહેલા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે માર્કેટની વાત કરીએ તો મિત્રો, માર્કેટમાં સતત મંદીનો માહોલ અત્યાર સુધી જોવા મળી રહ્યો હતો અને આપણે વિડીયો દ્વારા બધા જ મિત્રોને જણાવી રહ્યા હતા કે સોનું ખરીદવું હોય તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી હતી. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો અત્યારે જાણકારો જણાવી રહ્યા છે કે અમેરિકન સરકારના ફરીથી ખુલાવા અને નબળા ડોલરથી સોનાને મજબૂતાઈ મળી રહી છે અને બજાર હવે યુએસ અને ભારતના બંનેના સીપીઆઈ અને ડબલ્યુપીઆઈ ફુગાવા ડેટા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે, જે આવતા અઠવાડિયે બજારની દિશા નક્કી કરશે. તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જો મિત્રો, હજી પણ તમે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને જ્યારે પણ તમે સોનું ખરીદવા જાઓ છો ત્યારે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, આગામી સપ્તાહમાં સોનાના ભાવમાં થોડો સુધારો હજુ પણ જોવા મળી શકે છે, કારણ કે વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની માંગ સતત વધી રહી છે અને રોકાણકારો હવે યુએસ ફુગાવાના અહેવાલ અને ફેડ રિઝર્વની નીતિ અને ચીનના આર્થિક ડેટા પર નજર રાખી રહ્યા છે. જો કે જાણકારો કહી રહ્યા છે કે જો વ્યાજદરમાં ઘટાડો થાય અને ડોલર નબળો પડે તો સોનામાં તેજી ફરી શકે છે અને સોનું જે છે એ સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે આગામી સપ્તાહમાં સોનાના ભાવમાં થોડો સુધારો જોવા મળી શકે છે, કારણ કે રોકાણકારો હવે અમેરિકા અને ચીનના આર્થિક ડેટા પર ફોકસ કરી રહ્યા છે અને જાણકારો કહી રહ્યા છે કે યુએસ ફુગાવાના ડેટા, બિઝનેસ ટેરિફિક અંગે અનિશ્ચિતતા અને ફેડ રિઝર્વ અધિકારીઓના નિવેદનનો સોનાના દિશા નક્કી કરશે. જેમ વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના ચાંદી મોંઘા થઈ રહ્યા છે, તો આગામી દિવસોમાં સોનાની શ્રેણીમાં ઘટાડો પણ જોવા મળી શકે છે. તો એમ કહી શકાય કે સોનાની બજાર હાલ ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને આગ સરખી તેજીની વચ્ચે આગામી દિવસોમાં સોનાના તેમજ ચાંદીના ભાવમાં ફેરફાર પણ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો સોનાની શુદ્ધતાની વાત કરીએ તો જ્યારે પણ આપણે સોનાની ખરીદી કરીએ છીએ ત્યારે બાવીસ કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, તો જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનું તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના નથી બનતા, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો સોના ચાંદીની કિંમતોમાં સતત તેજી બાદ આગામી દિવસોમાં હજુ પણ સોનું સામાન્ય સસ્તું થઈ શકે છે, પરંતુ જો શેર માર્કેટ અને નિફ્ટીની અંદર તેજી જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની માંગ ઘટવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો ટેરિફ વિવાદ પર સુપ્રીમ કોર્ટની સુનાવણી વાત કરીએ તો મિત્રો ફેડ અધિકારીઓના ભાષણો અને ચીનના આર્થિક ડેટા પર રહેશે. તેમણે જણાવ્યું કે ગત અઠવાડિયે સોનાના ભાવમાં થોડો ઘટાડો થયો હતો, પરંતુ હાલમાં સોનું અત્યારે સાંકડી રેન્જમાં વેપાર કરી રહી છે. તો મજબૂત ડોલર અને નબળી ફિઝિકલ ડિમાન્ડના કારણે તેની તેજી અટકી ગઈ છે, જ્યારે છૂટક ખરીદદારોના ભાવમાં વધુ ઘટાડાની અપેક્ષા સાથે હાલની ખરીદી કરવાનું ટાળી રહ્યા છે. તો મિત્રો જો આગામી દિવસોમાં સોનું જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરમાં જ્યારે મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે અને જ્યારે યુએસ ડોલર સતત નબળો પડે ત્યારે સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. તો મિત્રો આ બે હજાર પચીસની સાલમાં તો સોનાની કિંમતોમાં ભારે વધારો નોંધાયો છે અને સૌથી વધારે રોકાણકારોની વાત કરીએ તો મિત્રો રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ બે હજાર પચીસની સાલમાં જોવા મળી રહ્યું છે. તો એ બધા જ રોકાણકારો દિવાળીમાં સોનું વહેંચી અને પોતાનું પ્રોફિટ મેળવી લીધું છે ને હવે ફરીથી રોકાણકારો સોનું ખરીદવા માટે તૈયાર છે. તો હવે આગામી દિવસોમાં સોનું ખરીદવું એ મિત્રો ખૂબ જ મુશ્કેલ બની શકે છે ને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જતો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ વધારો થઈ શકે છે, કારણ કે જો તમે હવે ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો ચાંદીની માંગમાં વધારો થઈ શકે છે, ખાસ કરીને બિઝનેસ લેવલમાં એટલે કે ઈવી બાઇક બનાવવામાં, જેની સાથે સોલર પેનલ બનાવવામાં, તો સોલાર પેનલ અને ઈવી બાઇકમાં સૌથી વધારે ચાંદીનો ઉપયોગ થતો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં જેની ખરીદી પણ વધતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં ચાંદી મોંઘી થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે અને બે હજાર છવ્વીસમાં સોના ચાંદીના રોકાણકારોને ભારે ઉછળતું પ્રોફિટ મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં, જેની સાથે વાત કરીએ તો જો તમે સસ્તું સોનું ખરીદી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સોના ચાંદીને લગતા સંપૂર્ણ પ્રશ્નોની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.